બદામ રોજ ખાવી જોઈએ કે તેનાથી યાદશક્તિ તેમજ થાય છે તે પણ આ પાંચ લાઇનમાં કોઈ કોઈ સમય સાંભળી શકશે નહીં કે સુધી એકદમ સાચું છે કે કારણ કે બદામ રહેલા ગુણ ફક્ત તમારા એકદમ શારીરિક અને સ્વાસ્થ્યમાં જાળવવામાં મદદ કરે છે. શેનું મગજ માટે ફાયદાકારક. નકલી બદામ પણ બજારમાં આવી રહી છે. બદામમાં કેલ્શિયમ, ઓમેગા-3 ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેમાંથી fibre, protein, magnesium, fibre, vitamin જેવા પોષક તત્વોમાં, પરંતુ નકલી બદામ બજારમાં આવી રહી છે જ્યાં તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. દરરોજ સવારે પલળેલી બદામ ખાવાથી આ માત્ર એનર્જી નહીં પરંતુ તે હૃદય, મગજ, ત્વચા, વાળ, હાડકાને ફાયદો થાય છે. નકલી બદામ ફાયદાને બદલે નુકસાન પહોંચાડી શકે છે. નકલી અસલી બદામ ખરીદતી વખતે આ ઓળખી અને બદામની ખસણી ઓળખી શકો છો કે જે બજારમાં બદામ ખરીદવી જઈ રહી કે તે રંગ પર ધ્યાન રાખવાનું. સામાન્ય રીતે ખોટો રંગ લાગે છે ઢેચું પેપ્સી અને આ બદામ ઓળખી કાઢવાના. બદામના ફાયદામાં આ નુકસાન કારણ થઈ શકે છે. તમારા હાથમાં હાથ ખસો અને અસલી બદામ હશે તો તે તેલ ચોંટી જશે અને આ તેલથી પણ સુકાયું નથી અને તે ઓળખતી પછી સ્વાદ દ્વારા ઓળખાય પદ્ધતિ કરો કે આ તમારો બદામ ખરીદવા દુકાનદાર પાસેથી બે ચાર બદામ લઈને સ્વાદ ચાખી લો અને સ્વાદમાં ચાખી ઓળખ મદદ કરવાનો આ ટ્રીક અજમાવી લો અને ભેળસેળ બદામમાંથી આ ટ્રીક અજમાવો. ગુણવત્તા નબળી ગુણવત્તા હોઈ શકે. પાણીમાં પલાળ્યા પછી તે ટેક્સ પર બદામને પાણીમાં પલાળી બાઉલમાં બહાર કાઢ્યા પછી આ કરો કે પાણીનો રંગ બદલાતો નથી ને ચાલોના રંગ પાણીનો ફૂલે આ શકાય સ્મિતમાં રંગોનો કરાયેલો જ્યારે વાસ્તવિક બદામમાં ખૂબ જ સારી રીતે ફૂલે છે.